નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. કેમ છો? પૈસા પૈસા જમા કરી રાખજો, બહુ મોટો ખર્ચો આવવાનો છે. કઈ તારીખે રિલીઝ થાય છે? છઠ્ઠી તારીખે, આવતે મહિને Housefull 5. તમારા અને મારા ખિસ્સા ખર્ચા ખાલી કરવાની ફિરાકમાં છે એ લોકો. કે રીતના હું તમને સમજાવું, પણ એ પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમે પહેલી વાર આવો છો તો પણ, કારણ કે અહીંયા તમને બહુ બધું સરસ સરસ જાણવા અને એનાલિસિસ કરવા અને જોવા મળશે. અને જો વારે વારે આવો છો તો યાર કરી દો ને, કારણ કે તમને તો ખબર છે કે અહીંયા બધું બહુ સરસ સરસ આવે છે અને આપણા રિવ્યૂ તો લોકો ખૂબ જુએ છે, તો તમે પણ જુઓ છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ને ભાઈ. વાત કરીએ Housefull 5ની. હવે ગઈકાલે, એટલે આ વિડીયો હું કરી રહ્યો છું આજે છે બુધવાર, એટલે મંગળવારે Housefull 5ની આખી ટીમની પ્રેસ કોન્ફરન્સ થઈ. એમાં એક પત્રકારે Sajid Nadiadwala, જે આના પ્રોડ્યુસર છે, એમને એક પ્રશ્ન પૂછ્યો કે સર, અમે એવું જાણ્યું છે કે આ ફિલ્મમાં બે એન્ડ છે અલગ અલગ, તો આ બાબતે જરા પ્રકાશ પાડો. તો સાજિદભાઈએ પ્રકાશભાઈને પાડ્યા કે ભાઈ હા, વાત સાચી છે. તમે ગેટી ગેલેક્સી, જે મુંબઈની બહુ જાણીતી થિયેટર, બહુ જાણીતા થિયેટર છે, ત્યાં જશો તો ગેટીમાં તમને એક એન્ડ જોવા મળશે અને ગેલેક્સીમાં બીજો એન્ડ જોવા મળશે. આપણે અમદાવાદ ગુજરાતના મલ્ટીપ્લેક્સની વાત કરો તો XYZ મલ્ટીપ્લેક્સના એક નંબરના જે સ્ક્રીન છે એમાં તમને એક એન્ડ Housefull 5નો જોવા મળશે અને બીજામાં તમને બીજો એન્ડ જોવા મળશે. હવે આ કરવા પાછળનું કારણ શું, પહેલાં તો એ મથીએ. કદાચ એવું લાગે છે કે વધુ લોકો જોવા આવે, રિપીટ વેલ્યુ, એના માટે આ, ઓફકોર્સ પૈસા કમાવાનો તો હેતુ હોય જ, પણ 570 કરોડમાં કંઈક આ ફિલ્મ બનાવી છે કે કેટલા કરોડમાં? 370માં, ઓકે, અમારા આસિસ્ટન્ટ અમને મદદ કરતા રહે છે. તો 370 કરોડમાં બનાવી છે અને બે એન્ડ સાથે બનાવી છે, એટલે લોકોની ઉત્કંઠા થાય કે આપણે બીજો એન્ડ બી જોઈએ. અરે આપણે તો અચ્છા, જ્યારે તમે બુક કરવા જશો બીએમએસમાં કે બીજી એપ ઉપર કે થિયેટરમાં જઈને, તો એક એન્ડવાળાનું નામ Housefull 5 હશે અને બીજો જે અલગ એન્ડ છે એનું નામ Housefull 5A એવું કંઈક લખેલું હશે. એટલે તમને જો એક એ વગરનું જોયું હશે તો એ જોવા માટે તમને કન્ફ્યુઝન ન થાય.
તો પૈસા કમાવાનો ઈરાદો એમનો તો છે, પણ શું આપણે પૈસા આપવાના ઈરાદા ધરાવીએ છીએ ખરા? અમદાવાદ, વડોદરા વગેરે શહેરોની વાત કરીએ તો અમદાવાદની જ વાત કરું, કારણ કે હું અહીંયા મૂવી જોવા જાઉં છું, તો એક ટિકિટના હિન્દી ફિલ્મના ફર્સ્ટ વીકના લગભગ 250 રૂપિયા હોય છે અને આવી મોટી ફિલ્મ આવે ત્યારે તો હોય જ છે, જે આગળની સીટ હોય છે એટલે 250, 450 અને 550 એ ટાઈપની, જેમ પાછળ જતા જાઓ એમ ભાવ વધતા જાય. તો આપણે મિનિમમ 250 જોઈએ, પહેલી એક કે બે ત્રણ રોમાં જો આમ જોવાનું રાખીએ. આપણે એવા ફેમિલીમાં ચાર જણા ગણી લઈએ તો 1000 રૂપિયા થયા. બહાર જાઓ એટલે પછી ખાવાનું તો ખરું જ. આ વસ્તુ ગુજરાતી ફિલ્મો વિશે પણ લાગુ પડે છે. તો બીજા 500, 1000 એટલે 2000 રૂપિયા Housefull 5 જોવાના, એક એન્ડ જોવાના. તો શું કોઈ મધ્યમ વર્ગ પરિવાર બીજા 2000 રૂપિયા બીજે ત્રીજે દિવસે બીજો એન્ડ જોવા માટે જશે? અને એ પણ એન્ડ નોર્મલી આપણી ફિલ્મોમાં એન્ડ અથવા તો ક્લાઇમેક્સ છેલ્લી 15થી 20 મિનિટનો હોય છે. તો ધારો કે ફિલ્મ કેટલા કલાકની છે? 2 કલાક 41 મિનિટ. તો 2 કલાક 20 મિનિટ તમે આખી એની એ મૂવી ફરીથી જોશો અને 20 મિનિટનો ક્લાઇમેક્સ ગણી લઈએ તો એના માટે તમે બીજા 2000 ખર્ચશો? હું તો નહીં ખર્ચું. મારી પાસે ભગવાનની દયાથી, ભગવાન કી દયા સે સબ કુછ હે, પણ મારી પાસે અક્કલ પણ છે. હું આવી મૂર્ખામી ક્યારેય ન કરું. ઓટીટી પર આવશે ત્યારે જોઈ લઈશ બીજો એન્ડ. કોઈ મને બીજો એન્ડ કહી જશે, સિદ્ધાર્થભાઈ, બીજામાં તો આ ખૂની છે, તો હું એ પણ સ્વીકારી લઈશ. ઓકે, તે કીધું, હું આરામથી જોઈશ. પણ હું આવા મૂર્ખાવેડા તો નહીં કરું અને મારા ખ્યાલથી મધ્યમ વર્ગ આવા મૂર્ખાવેડા કરશે પણ નહીં. હા, જે આજની જનરેશન છે એ ઉત્સાહમાં આવી જઈને સોશિયલ મીડિયામાં રીલ આવી શકે બધા કરતાં પહેલાં, અથવા તો મેં જોયું છે બે, એ દેખાડવા એવું કરી શકે, પણ જે ડાયો માણસ હશે એ તો આવું નહીં જ કરે. મને વિશ્વાસ છે. હું તો નહીં કરું. તમે ચાર એન્ડ બનાવો ને, પણ અમારી પાસે પૈસા નથી 2000 રૂપિયા. અને ઓલરેડી બોલિવૂડમાં એ વાત ચાલી રહી છે કે ટિકિટના ભાવ ઘટાડો. કર્ણાટકમાં મેક્સિમમ કંઈક 200 રૂપિયાની ટિકિટ છે, તો ગુજરાતમાં પણ આપણે આપણા જે છે 150થી વધુ મારી વ્યક્તિગત મતે, મારી દ્રષ્ટિએ ટિકિટના ભાવ ન હોવા જોઈએ. તમે જો, જ્યારે પણ પેલું નેશનલ સિનેમા ડે ને ફલાણા ડે આવે છે ત્યારે 99 રૂપિયામાં 2 વીક જૂની પણ ભરાઈ જાય છે મૂવી, રી રિલીઝ પણ ભરાઈ હાઉસફુલ થઈ જતી હોય છે, ગુજરાતી ફિલ્મો પણ હાઉસફુલ થઈ જતી હોય છે. That means ટિકિટના ભાવ ઇન્ફ્લેટેડ છે, ફુગાવાવાળા છે.
ચલો 100 રૂપિયામાં ના આપો, 150 રૂપિયા રાખો, 250 રૂપિયા વધુ પડતા છે અને એમાં તમે આવું ગતકડું કરો તો કેમનું ચાલશે? હવે ટ્રેડ એનાલિસ્ટ પણ એના પછી અલગથી આંકડા આપશે ને કે Housefull 5ના ફર્સ્ટ વીકના કલેક્શન આ, Housefull 5 એના કલેક્શન આ. આ પણ એક કન્ફ્યુઝન છે. તમને ક્રિકેટ સાથે આનો એક મેળ કરું. વર્ષો પહેલાં આઈસીસી વર્લ્ડ 11 અને ઓસ્ટ્રેલિયા સામે એક ટેસ્ટ મેચ રમાઈ હતી. તો જે સ્ટેટિસ્ટિક, જેમાં આ ટ્રેડ એનાલિસ્ટ કહ્યું, જે સ્ટેટિસ્ટિક્સવાળા હતા ને એ ગૂંચવાઈ ગયા કે જે વર્લ્ડ 11 છે તો એને અલગથી ગણવાના કે એમના આ ગણવાના કે એમના દેશના ગણવામાં, શેમાં ગણવાના? તો આવું કન્ફ્યુઝન આમાં પણ થશે. મારે એ જાણવું છે, આપણે મોટાભાગના દર્શકો મધ્યમ વર્ગીય છે, શું તમે, હું તો યંગસ્ટર્સને પણ કહીશ કે શું આ તમારી જે સેન્સિટિવિટી છે અથવા તો ઇન્ટેલિજન્સ છે એની આ પરીક્ષા નથી કે તમને બે એન્ડ અલગ અલગ? હા, એમને પૈસા કમાવા જે કરવું એ કરે, પણ શું આપણી પાસે એટલા પૈસા છે કે છેલ્લી 20 મિનિટ માટે આપણે એક્સ્ટ્રા 250 રૂપિયા પર હેડ આપીએ? તમારી જે કંઈ કમેન્ટ હોય એ મને નીચે જરૂર કહેજો. આપણે અહીંયા મનોરંજનની દુનિયાની ચર્ચા તો કરીએ જ છીએ, પણ આપણે એક કહેવાય ને કે એક સેન્સિટિવ વાતો અહીંયા કરીએ છીએ કે બધું સારું છે, આ પિક્ચર જોવા જાઓ જ જાઓ, પણ સામે કંઈક હોવું જોઈએ ને ભાઈ, કે આટલી હદે તમે યાર લૂંટવા જ બેઠા છો. વિચાર કરો કે જો ફર્સ્ટ એન્ડ છે, એટલે ટૂંકમાં મૂવી જ 1 કલાક 20 મિનિટ સુધીની, 2 કલાક 20 મિનિટ સુધીની જ સારી ના નીકળી તો શું થશે? મેં આજે Housefull 5 જોયું ને મને મૂવી ના ગમી, મને એનું ટ્રેલર તો એવરેજ લાગ્યું જ છે, હું ખાનગીમાં કહી દઉં. અક્ષય કુમાર બહુ ઉંમર લાયક લાગે છે, હું એનો ફેન છું, તેમ છતાં હું કહું છું કે હવે નહીં જામે આવા રોલમાં. એનીવેઝ, પણ જો એ મૂવી સારી ન નીકળી તો જે પહેલાં એક ભાગ જોવા જશે શું બીજો ભાગ જોવા જશે? એ બી એક્સ્ટ્રા પૈસા ખર્ચીને? ઘણા બધા પ્રશ્નો છે, તમે કમેન્ટમાં કહેજો. આપણે અહીંયા નવા નવા વીડિયો સાથે મળીએ જ છીએ અને પોડકાસ્ટ પણ કરીએ છીએ. તો મેં શરૂઆતમાં જેમ તમને વિનંતી કરી એ પ્રમાણે પ્લીઝ તમે કમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.